શું જયંતિ કાકા?
ઓ ભૂરા, બોલ બોલ, કેમ
અરે જયંતિ કાકા, તમે તો ફિલ્મનું કરો ને ગુજરાતી, તો તમને તો પેલી કહાની યાદ હશે, પેલું નહીં ગીતા હાલો ને કીરીબાઈની જાનમાં, એ કહેવા હું માગે એ યાર, મને કોઈ ખબર પડતી નહીં.
ફિલ્મ બનાવું ને, બોલ બોલ. કઈ
મેં તો બહુ વર્ષો વિચાર કર્યો, છેલ્લા પાંચ વર્ષથી હું આજ વિચારું, હારું કીરીબાઈની જાનમાં, એટલે તમને તો ખબર હે, તમે ગુજરાતી પિક્ચર બનાવો એટલે
ભૂરા? એ છે ને ભૂરા, એ છે ને ભગત પીપાજી કરીને એક ફિલ્મ હતું, એની અંદર કીડીબાઈનું, એ કીડીબાઈનું ખાલી ભજન નથી ભૂરા, તું ભજન જ સાંભળે છે.
તો
એ ભજનની અંદર બધું કહેવામાં આવ્યું.
બરાબર.
એ ભજનની અંદર આપણે પ્રસંગ કરે ને કીડીબાઈ જાને, એટલે લગ્ન જે હોય ને, લગ્નની અંદર આપણે કયા માણસને શું છે આ તે પીરસવા, કેને રાખવા, કેને હોપવું, કેને આ તે બધી એ ભજનની અંદર બધું આવે.
હા હા, બરાબર બરાબર.
કે મકોડાને મોકળો અને મકોડો તૂટી જાય ભૂરા, પણ એ ભાવ ન મૂકે.
હમ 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 હમ
મકોડો છે ને એ મકોડા જેવા માણસ હોય ને એને છે ને ખરીદી કરવા મોકલાય, એ તૂટી જાય, બાકી એ મૂકે નહીં, બરાબર?
હમ
પછી ઓલા હોય ને વાંદરા જેવા માણસ, આમાં હું માણસોમાં ઘણી જાતના હોય, એમ કહેવાય નહીં કે તું વાંદરો છે, તું મકોડો છે, પણ આ ભજનમાં એવું છે કે ભાઈ એવા માણસો હોય ને એને છે ને એ મહેમાન ગતિનું આ તે એ આમ તેમ દોડે રાખે. ભૂરા એક બીજી વાત કરું, એ તો બહુ જૂની વાત થઈ ગઈ, અટાણે નવી વાતમાં અટાણે કેવું થયું, એક જગ્યાએ લગ્ન હતા ભૂરા, તો થયું કેવું કે એમાં અટાણે કેવું ખાવાવાળાનો તો હિસાબ આપણે રસોઈ નતો દીધો હોય, એને દીકરીનો બાપ છે કે ભાઈ એટલા બસો માણા આવવાના છે તો કઈ ભાઈ એમાં અટાણે દહ દહ લાડવા ખાઈ જાય ભૂરા, હવે હિસાબ તૂટી જાય ને.
હમ હમ એ તૂટી જ જાય ને.
હે, હવે એવું થયું કે ઘટે એમ હતું, પછી છેલ્લે થયું હોય, પછી ભૂરા એક ગામનો મુખી હોય ને એ આમ માથા ભરે પણ આમ હારો માણા, નાના માણા ગરીબ માણા માટે હારા, બરાબર?
હમ હમ હમ
બાપુ આમ બહુ એવું નથી, હવે ટાણે એક તો બેસી ગઈ પંકજ, પછી તો કંઈ બનાવાય નહીં લાડવા, બરાબર?
ના બનાવાય ને, ના.
હવે કીધું ઘરધણી તો મૂંઝાઈ ગયો દીકરીનો બાપ કે લાડવા ઘટે એમ છે ને હવે છેલ્લે છેલ્લે આપણે આબરૂ જાય.
હં પછી શું કર્યું લોકોએ?
પછી બાપુ હતા એ તો ગામના મુખી, એટલે એને કીધું કે આબરૂ આપણે જવા નથી દેવી.
હં હં
પછી બાપુ પણ હું હતો તમંચો હતો પૂરા, એ બંદૂક છે ને ફટાકડી રાખતા, એ ફટાકડી લઈ આવ્યા, ફટાકડી રાખીને ત્રાહમાં કે લાવો હું આટો મારું.
બરાબર. હમ હમ
પછી ત્રાહમાં લાડવા રાખ્યા જેટલા હતા એટલા, અને આમ ત્રાહ ભૂરા અને હેઠે ફટાકડી રાખી, એટલે પંગત બેહે ને એટલે એને ફટાકડીની છે ને એ નાળ શું પેલા દેખાય, લાડવા નો દેખાય.
હમ
એટલે પછી ત્યાંથી નીકળ્યા આમ ને બધા કહેતા ગયા જોઈએ જોઈએ જોઈએ, એમના વાંકા આટા આપણે કોઈએ માગ્યું જ નહીં પૂરા. ઓલી નાળસી છે ને બંદૂકની ઓલી છે ને ફટાકડીની નાળસી, એમને આવી ગયા.
બંદૂક જોઈએ ને.
પછી ઓલો છે ને ભાઈ દીકરીનો બાપને આ તે હતો ને એને એમ થઈ ગયું કે ના, એ કે એવું ખવડાવવાથી મતલબ નથી, પણ ટૂંકમાં હવે છેલ્લે છેલ્લે આ બધું એટલે ટૂંકમાં ભૂરા આ છે ને આ અટાણની વાત કરું, એ કીડીબાઈની તો જૂના જમાનાની વાત છે.
હમ હમ એવું હતું હે ને.
હા, અટાણે આવું થાય ભૂરા હો.
હા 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 હા, જયંતિ કાકા, હા, આવજો.
હા.
હા હા.